ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ મતદાન કર્યું. બોટાદ વોર્ડ નંબર આઠમાં વરરાજાએ કર્યું મતદાન. બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. ઢોલ નગારા સાથે વાતે ગાતે વરરાજા મતદાન કર્યું. લગ્નની વિધિ પહેલા વરરાજાએ મતદાન કર્યું. બોટાદ વોર્ડ નંબર આઠમાં વરરાજાએ જેબલિયાએ ગઢડા ખાતે બ્રાન્ચ શાળા બેમાં કર્યું મતદાન. દરેક લોકોએ ફરજિયાત મતદાન કરવા કરી અપીલ. News nine Gujarati, Gadhada.
Sonagara Ravi Himmatbhai.
અ, રવિભાઈ, આજે તમારા મેરેજ છે. પહેલા મેરેજને પ્રાધાન્ય લે અને પહેલા તમે મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
આજ મારા લગ્ન છે, પણ પરંતુ આજ પહેલાં લગ્નની વિધિ બાદમાં કરીશું, પહેલાં આપણું મત દેવો એક જરૂરી છે. આથી તમામ લોકોને હું અપીલ કરું છું કે આપણા કામ એક પાંચ દસ મિનિટ છોડીને આપ એક મત દેવા એક જરૂર ને જરૂર આપને અપીલ કરું છું.
આપ આપના પરિવાર સાથે મતદાન કરવા આવ્યા છો, કેવી અનુભૂતિ, કેવું લાગ્યું?
એક ખૂબ જ સારી અનુભૂતિ થઈ છે અને હું બધાને એક લોકોને કહેવા માગું છું કે આપ આપના પરિવારજનો સાથે એક આપનો મત એક કિંમતી છે, એટલા માટે બધાને એક જરૂર ને જરૂર એક કિંમ કિંમતી વોટ દેવા એક આપને અપીલ કરું છું.